નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આની પહેલાં આપણે બોરસલીનો વિડીયો આપ્યો હતો, તમને બધાને યાદ હશે. અને એ બોરસલીના વિડીયાની અંદર આપણે તમને કહ્યું હતું કે હરસ માટે આ બોરસલીના બીજ ઉત્તમમાં ઉત્તમ છે, તો એનો વિડીયો આપણે પાછળથી આપશું. તો મિત્રો, આજે આપણે આ બોરસલીના જે બીજ છે એ હરસ માટે કઈ રીતે પ્રયોગ કરવો એના વિશે માહિતી મેળવવાના છીએ. તો કરવાનું શું? તો કે પહેલાં તો બોરસલીના એકવીસ બીજ લેવાના છે. બોરસલીના એકવીસ બીજ, અને એ બીજને ઉપરની જે ફોતરી કાઢી અને આ રીતે ચોખા કરી નાખવાના. એને ચોખા કર્યા પછી એમાં અગિયાર દાણા મરીના નાખવાના છે. બરાબર યાદ રાખજો કે બોરસલીના મીંજ એકવીસ દાણા અને કારા મરી એટલે કે તીખા અગિયાર દાણા, એ બંનેનું ચૂર્ણ કરી નાખવાનું. ચૂર્ણ કર્યા પછી સવારમાં નરણા કોઠે પાણી સાથે લઈ લેવાનું. એ જે ચમચીભર ચૂર્ણ થશે એ પાણી સાથે પી જવાનું. એ પીધા પછી એક કલાક સુધી કોઈ પણ વસ્તુ ખાવાની નથી કે પીવાની નથી. ત્યાર પછી આ જે મોસંબી છે એ મોસંબીને આડી કાપવાની, આડી કાપી અને એને ચૂસવાની છે. એના રેસાથી માંડી અને બધું જ ગળે ઉતારી જવાનું. કલાકે ને કલાકે એક એક મોસંબી ફરજિયાત ખાવાની છે. કુલ છ કલાક સુધી આ પ્રયોગ ચાલે. તમે જ્યારે આ ચૂર્ણ પાણી સાથે લીધું ત્યાર પછી છ કલાક સુધી બેસવાનું નથી કે છ કલાક સુધી વાંકું પણ વળવાનું નથી, ઊભું જ રહેવાનું. હા, તમે ટટાર ચાલી શકો, ઘરમાં છે, મેદાનમાં છે, પણ બેસવાનું નહીં કે વાંકું નહીં વળવાનું. આ રીતે છ કલાક સુધી સતત ઊભા રહી અને આ પ્રયોગ તમે કરો એટલે ગમે તેવા હરસ હોય એ દૂર થઈ જાય. અને આ ચમત્કારિક પ્રયોગ છે. આ પ્રયોગ રવિવારે, સોમવારે અને ગુરુવારે જ બને ત્યાં સુધી કરવો.
એક જ વખતના પ્રયોગમાં હરસ છે એ નાબૂદ થઈ જાય. તમને અનુભવસિદ્ધ પ્રયોગ કહું તો મારા મિત્રના બાપુજી છે, એને હરસનું ઓપરેશન કરવાનું હતું, પણ તેઓ લોહી પાતળું થવાની હાર્ટ એટેકની દવા લેતા હતા. એટલે ડૉક્ટરોએ એને કીધું કે ભાઈ તમારે ત્રણ ચાર દિવસ આ દવા મૂકો, ત્યાર પછી આવજો અને આપણે ઓપરેશન કરી નાખશું. પણ તેઓ ઘરે આવ્યા, બીજા દિવસે સવારમાં ચાર વાગ્યામાં ઉઠી અને આ પ્રયોગ ચાલુ કર્યો. એકવીસ દાણા બોરસલીના બીજના, અગિયાર દાણા મરીના, એનું ચૂર્ણ કરી અને પાણી સાથે લઈ લીધું. ત્યાર પછી એક કલાક સુધી કંઈ લેવાનું નહીં અને મોસંબી દર એક કલાકે ખાવાની. છ મોસંબી તો ફરજિયાત ખાવાની જ છે, પણ એના કરતાં વધારે ખવાય તોય કંઈ વાંધો નહીં, મોસંબી બને એટલી વધારે ખાવાની. અને એને છ કલાક પછી સીધો જ ફાયદો થયો. એટલું જ નહીં, પણ એ વાતને આજે ત્રણ વર્ષ થઈ ગયા, હજુ ઓપરેશન કરાવવું પડ્યું નથી. એટલે આ ચમત્કારિક પ્રયોગ છે. તમે આ પ્રયોગ જ્યારે કરો ત્યારે એક વસ્તુ યાદ રાખવાની કે બે ત્રણ દિવસ હળવો ખોરાક લેવો, દાળ ભાત, ભાત મગ, ખીચડી, દહીં, એવો હળવો ખોરાક ત્રણ ચાર દિવસ લેવો અને થોડીક કરી ત્યાર પછી પણ તીખું બહુ નહીં ખાવાનું, તળેલું બહુ નહીં ખાવાનું. તો આ રીતે આ જો તમે પ્રયોગ કરશો તો આ ચમત્કારિક પ્રયોગ છે અને હરસ માટેનો ઉત્તમમાં ઉત્તમ પ્રયોગ છે. આની પહેલાં એ આપણે હરસને શાંત કરવા માટે નિરંજન ફળનો પ્રયોગ આપેલો જ છે, પણ એના કરતાં એ આ તો એક જ પ્રયોગની અંદર તમારે હરસ કાયમી માટે દૂર થઈ જાય. તો મિત્રો, ફરી એકવાર આ વાત દોહરાવી દઉં કે બોરસલીના મીંજ એકવીસ, તીખા અગિયાર દાણા, એ બંનેનું ચૂર્ણ કરી અને સવારમાં નરણે કોઠે લઈ લેવાનું. એક કલાક કંઈ પણ લેવાનું નહીં, પાણી પણ નહીં. અને ત્યાર પછી કલાકે ને કલાકે મોસંબી ખાવાની અને છ મોસંબી તો ખાવાની જ, એથી વધારે ખવાઈ જાય તો કંઈ વાંધો નહીં, એના રેસા સહિત ગળે ઉતારી જવાનું, ખાલી છાલ જ વધવી જોઈએ. અને એક જ પ્રયોગની અંદર તમારે દૂજતા હરસ હરસ હોય કે પછી ગમે તે હરસ હોય, હરસને નામે તમે છુટકારો મેળવી શકો. તો મિત્રો, આ હરસનો ચમત્કારિક પ્રયોગ છે, આપ પણ કરો. અને હા, જો તાસીરની અનુકૂળ ન આવે તો કોઈએ કરવો નહીં અને એની જે આપણે કરી રાખવાનું કીધું એ પણ રાખવી. તો મિત્રો, આવી અગત્યની માહિતી આપ મેળવતા રહો. અને હા, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે ફરી પાછા આપણે એક નવી જ વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.